વડોદરાના આજવા રોડ પર આવેલા આદ્યશક્તિ ગરબા મહોત્સવના ગ્રાઉન્ડના પંડાલમાં પેશાબ કરનાર ઈસમને આયોજકો દ્વારા પકડતા તે બેટરી ચોરી કરી રહ્યો હોવાનું ફલિત થતાં બાપોદ પોલીસ મથકને સોંપવામાં આવ્યો હતો. વડોદરા શહેરના આજવા રોડ ઉપર આદ્યશક્તિ ગરબા મહોત્સવ પંડાલમાં એક અજાણ્યા ઈસમ દ્વારા પેશાબ કરવા આવતા આયોજક દ્વારા તેને પકડી પાડવામાં આવ્યો હતો. જોકે તેની પૂછપરછ તેના ખિસ્સામાંથી ગાંજાની પડીકી અને પોતે બેટરી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જે મામલે આયોજકો દ્વારા તેને પકડી બાપોદ પોલીસ મથકને હવાલે કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે વિજય પાટીલે જણાવ્યું હતું કે અમે બાપોદ પોલીસ મથકમાં ફરિયાદ આપવા માટે આવ્યા છીએ. આજવા રોડ ઉપર ખૂબ જ મોટા અમારા આદ્યશક્તિ ગરબા મહોત્સવના પંડાલની અંદર બે અજાણ્યા વ્યક્તિઓ દ્વારા પેશાબ કરવામાં આવ્યો છે, જેને પકડીને અમે બાપોદ પોલીસ મથકને સોંપ્યો છે. શંકાસ્પદ એવું પણ લાગ્યું, એના ખિસ્સા તપાસતા ખિસ્સાની અંદર પાન પડીકી મળી આવી અને ગાંજાની પડીકી પણ મળી આવી. ત્યારબાદ તેને પૂછ્યું તો કહ્યું કે હું બેટરી ચોરતો હતો એટલે બાપોદ પોલીસ મથકને સોંપ્યો છે. રિક્ષાની અંદર બેટરી મળી છે અને બંને બેટરીને અમે બાપોદ પોલીસ મથકે લઈ આવ્યા છે. હાલ આગળની કાર્યવાહી બાપોદ પોલીસ મથક દ્વારા કરવામાં આવી રહી છે.
મારું નામ વિજય પાટીલ છે અને બાપોદ પોલીસ સ્ટેશનની અંદર અમે ફરિયાદ આપવા આવ્યા છે. આજવા રોડ પર ખૂબ જ મોટા અમારા આદ્યશક્તિ ગરબાના પંડાલની અંદર બે અજાણ્યા વ્યક્તિ દ્વારા પેશાબ કરવામાં આવ્યો છે, તેને બાપોદ પોલીસ સ્ટેશનમાં અમે સોંપ્યો છે.
શેના માટે પકડ્યો છે તમે?
એ શંકાસ્પદ એવું લાગ્યું, એના ખિસ્સા તપાસતા ખિસ્સાની અંદર પાના પકડ મળ્યા અને ગાંજાની પડેકી મળી. ત્યારબાદ એને પૂછ્યું તો કે હું બેટરી ચોરતો હતો, એટલે અમે બાપોદ પોલીસ સ્ટેશને સોંપ્યો છે.
હમ બેટરી જપ્ત કરી એવું કંઈ મળવામાં આવ્યું?
હા, બેટરી જપ્ત કરી. અમે બે બેટરી રિક્ષાની અંદર બેટરી મળી હતી, એ બે બે બેટરી અમે બાપોદ પોલીસ સ્ટેશન લઈને આવ્યા છે.
ફરિયાદ આપી તમે?
હા, ફરિયાદ આપી છે. આગળની કાર્યવાહી બાપોદ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
શું અપીલ કરશો તકેદાર પોલીસ ખાતાને, શું અપીલ કરવા માંગો?
બસ, હવે કાયદેસર જે કાર્યવાહી પોલીસવાળા કરે એ કાર્યવાહી અમે સ્વીકારીશું.